હાય ગાઈસ, કેમ છો? Welcome છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું માનસીને તમે છો? તો કેમ છો?
તારો હસબન્ડ.
તો શું કરો છો?
બસ જો આ રહ્યો, બેઠો છું જો.
સી જ ગયા હતા હમણાં તમે?
બસ હમણાં જમવાનું લેવા ગયો તો જમીને આવ્યો, જમવાનું લઈને આવ્યો, બસ જમ્યું, જમીને ફ્રી થયો.
એવું છે. શું જમ્યા?
હું જમ્યો સેવ ટમેટાનું શાક, રોટલી અને વટાણા બટેકાનું શાક ને દૂધ.
પાછળ મારો ભાઈ બેઠો છે, જોવો તો. એ ઊંચું જોતો જયું. એ નહીં જોવે, એને શરમ આવે છે ભાઈ. તો હવે?
બસ જો અમે જમીને ફ્રી થયા, હવે તમારા માટે બનાવું છું પ્રોટીન પાવડર.
બનાવી દો છો મને અત્યારે?
હા, હું તમને બનાવી દઉં છું.
હાલો, બનાવો તો અત્યારે હું જોઉં.
ઓકે, ચાલો.
શું, કેવી રીતે બનાવો?
Guys, આમાં કાંઈ ન હોય, આમાં ખાલી એક દૂધની પ્રોટીન પાવડરની ચમચી નાખવાની હોય અને એમાં પાણી નાખવાનું હોય.
આ બાજુ રાખો.
તો આ પ્રોટીન પાવડર છે ભાઈ, આ પ્રોટીન પાવડર છે.
નાખો, હાલો ગ્લાસ.
હવે આમાં મેં ઓલરેડી નાખી દીધેલું છે. હવે આમાં હું બીજી દોઢ ચમચી નાખીશ, પછી આમાં પાણી નાખી થોડુંક હલાવી નાખવાનું, એટલા માટે પ્રોટીન બની જાય.
નાખી.
હવે જોઈ લો, પાણી બોટલ લઈ લો ને ભાઈ.
બોલો.
હવે આમાં હું પાણી નાખીશ. આપણે જે પ્રોટીન પાવડર તો ઓલરેડી પહેલાં નાખેલો જ છે, એટલે હું આમાં પાણી નાખીને પછી થોડુંક ઓલું કરીને પછી માનસીને દઈ દઈશ, મારા વાઈફને દઈ દઈશ.
આપી દે.
હવે શું છે? કેટલા?
હવે આપી દીધો મને પ્રોટીન શેક, તો હવે હું પી લઉં. અને હવે ચલો, આ અત્યારનો હું આ વ્લોગ હવે પૂરું કરું છું. કાલે આપણે પાછા બીજા વ્લોગમાં મળશું, ઠીક છે? તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને અમને સપોર્ટ કરજો.
ફોલો કરજો.
હા, ફોલો કરજો. બાય બાય, good night, જય માતાજી.
જય માતાજી.